નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. gujarat ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ દરમિયાન આગામી યોજનાર પરીક્ષા પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવેલો છે. તો આજના વિડીયોની અંદર કઈ કઈ પરીક્ષાઓ છે અને કઈ પરીક્ષાની આપણને ઉમ્મીદ હતી તેમ છતાં આની અંદર સામેલ નથી કરવામાં આવ્યું, તે તે તમામ ભરતી બાબતે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી. વર્ષ બે હજાર ચોવીસ પચીસ ફેબ્રુઆરી માર્ચ દરમિયાન લેવાયેલ પરીક્ષાઓ, આ પરીક્ષાઓ લેવાઈ ચૂકેલી છે. જેમ કે કન્યા તાંત્રિક મદદનીશ સત્તર જગ્યા હતી, પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ એક્ઝામ લઈ લીધેલી છે. પરિણામનો સંભવિત માસ કીધેલું છે, મે મહિનાની અંદર રિઝલ્ટ આપી દેશે. પેટા હિસાબનીશ સબ ઓડિટર અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ, તેની બસો ને છાસઠ જગ્યા હતી. મુખ્ય પરીક્ષા અઢાર બે બે હજાર પચીસ અને ઓગણીસ બે બે હજાર પચીસ દરમિયાન લેવાયેલી છે. મે મહિનામાં રિઝલ્ટ આપી દેશે. આંકડા મદદનીશ વર્ગ ત્રણ અને સંશોધન મદદનીશ વર્ગ ત્રણ એકસો ને ઇઠ્યાસી જગ્યા છે. પરીક્ષા લેવાઈ ચૂકેલી છે વીસ ત્રણ બે હજાર પચીસ. પરિણામનો સંભવિત માસ મે મહિનાની અંદર આપી દેવાના છે. ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણ એકસો ને અડતાલીસ જગ્યાઓ છે. પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેવાઈ ચૂકેલી છે. મે મહિનામાં રિઝલ્ટ આવી જવાનું છે. એપ્રિલ જુલાઈ બે હજાર પચીસ, એપ્રિલ મહિનામાં જે એક્ઝામ લેવાની છે તેનું આ ટાઈમ ટેબલ આપેલું છે. જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, જેની ત્રણ જગ્યા છે. અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા લેવામાં આવશે. જૂન બે હજાર પચીસની અંદર રિઝલ્ટ આપવામાં આવશે. આસિસ્ટન્ટ બાઇન્ડર વર્ગ ત્રણ, જેની છાસઠ જગ્યા છે. ત્રેવીસ ચાર બે હજાર પચીસ એક્ઝામ લેશે, રિઝલ્ટ જૂન બે હજાર પચીસમાં આપશે. આસિસ્ટન્ટ મશીન ગન વર્ગ ત્રણ, જેની સિત્તેર જગ્યા છે. ચોવીસ ચાર બે હજાર પચીસ પરીક્ષા લેવામાં આવશે અને જૂન બે હજાર પચીસના રોજ રિઝલ્ટ જાહેર કરી દેશે. કોપી હોલ્ડર વર્ગ ત્રણ, જેની દસ જગ્યા છે. ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ એક્ઝામ લેવામાં આવશે અને પરિણામ બે જૂન બે હજાર પચીસમાં જ આપવામાં આવશે. પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, જેની ત્રણ જગ્યા છે. પચીસ ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા લેશે અને જૂન બે હજાર પચીસમાં રિઝલ્ટ આપી દેશે. ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ ત્રણ, જેની પાંચ જગ્યા છે. પરીક્ષાનો સંભવિત માસ છવ્વીસ ચાર બે હજાર પચીસ, જૂન બે હજાર પચીસમાં રિઝલ્ટ આપવાના છે. ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ વર્ગ ત્રણ, જેની ચોત્રીસ જગ્યાઓ છે. ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના રોજ પરીક્ષા લેશે અને જુલાઈ બે હજાર પચીસની અંદર રિઝલ્ટ આપવાનું છે.
મે મહિનાની અંદર તો હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, જેની એકસો ને ઇઠ્યોતેર જગ્યાઓ છે. મુખ્ય પરીક્ષા મે અથવા તો જૂન બે હજાર પચીસમાં લેવામાં આવશે. પ્રિલિમિનરી પરીક્ષાનું રિઝલ્ટ એપ્રિલ બે હજાર પચીસ, મુખ્ય પરીક્ષાનું જુલાઈ બે હજાર પચીસમાં આપવામાં આવશે. એપ્રિલ મહિનો તો ચાલુ જ છે. ઓક્યુપેશન થેરાપિસ્ટ વર્ગ ત્રણ, જેની છ જગ્યાઓ છે. પચીસ પાંચ બે હજાર પચીસના રોજ પરીક્ષા લેશે અને જુલાઈ બે હજાર પચીસની અંદર રિઝલ્ટ આપી દેશે. સ્ટરીલાઇઝર ટેકનિશિયન વર્ગ ત્રણ, જેની એક જગ્યા છે. મે બે હજાર પચીસમાં એક્ઝામ લેશે, જુલાઈની અંદર રિઝલ્ટ આપવાના છે. ખેતી મદદનીશ વર્ગ ત્રણ, જેની ચારસો ને છત્રીસ જગ્યા છે. અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેશે, ઓગસ્ટ બે હજાર પચીસમાં રિઝલ્ટ આપશે. મેનેજર અતિથિ ગૃહ વિશ્રામ ગૃહ વ્યવસ્થાપકના ગ્રેડ ટુ છે, વર્ગ ત્રણ, જેની સોળ જગ્યાઓ છે. ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેશે, જુલાઈ બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર કરશે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ વર્ગ ત્રણ, જેની અગિયાર જગ્યાઓ છે. પચીસ પાંચ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેવાના છે અને જુલાઈ બે હજાર પચીસમાં પરિણામ જાહેર કરવાના છે. Assistant examiner of question document વર્ગ ત્રણ, જેની સોળ જગ્યાઓ છે. ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેશે અને જુલાઈ બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર કરશે. જૂન મહિનામાં આવનાર exam Gujarati stenographer grade three વર્ગ ત્રણ, જેની ત્રેવીસ જગ્યાઓ છે. લાયકી પરીક્ષા જૂન મહિનામાં બે હજાર પચીસમાં લેશે. મુખ્ય પરીક્ષા ઓગસ્ટ બે હજાર પચીસમાં લેશે. લાયકી પરીક્ષાનું પરિણામ જુલાઈ બે હજાર પચીસમાં જાહેર કરવામાં આવશે, જ્યારે મુખ્ય પરીક્ષાનું ઓક્ટોબર બે હજાર પચીસની અંદર જાહેર કરવામાં આવશે. અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ થ્રી વર્ગ ત્રણ, જેની ત્રણ જગ્યા છે. લાયકી પરીક્ષા જૂન બે હજાર પચીસમાં લેશે, જેનું પરિણામ જુલાઈમાં જાહેર કરવામાં આવશે. મુખ્ય પરીક્ષા ઓગસ્ટ બે હજાર પચીસમાં લેશે અને ઓક્ટોબરની અંદર પરિણામ જાહેર કરશે. પ્રોબેશન ઓફિસર વર્ગ ત્રણ, જેની સાહીઠ જગ્યા છે. જૂન બે હજાર પચીસની અંદર પ્રાથમિક પરીક્ષા લેશે, ઓગસ્ટ બે હજાર પચીસની અંદર પરિણામ જાહેર કરશે. બાગાયત મદદનીશ વર્ગ ત્રણ, જેની બાવન જગ્યા છે. જૂન બે હજાર પચીસની અંદર એક્ઝામ લેવાના છે, ઓગસ્ટ બે હજાર પચીસની અંદર પરિણામ આપવાના છે. લેબોરેટરી ટેકનિશિયન ભૌતિક જૂથ વર્ગ ત્રણ, જેની એકવીસ જગ્યા છે. જૂન બે હજાર પચીસની અંદર એક્ઝામ લેશે, ઓગસ્ટ બે હજાર પચીસમાં પરિણામ જાહેર કરશે. લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી જૂથ વર્ગ ત્રણ, જેની વીસ જગ્યા છે. સાત છ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેશે, ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર કરશે.
લેબોરેટરી ટેકનિશિયન ફોરેન્સિક સાયકોલોજી જૂથ, જેની ત્રણ જગ્યા છે, બે છ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેશે, ઓગસ્ટની અંદર રિઝલ્ટ જાહેર કરશે. લેબોરેટરી આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ ત્રણ, જેની તેર જગ્યા છે, જૂન મહિનામાં એક્ઝામ લેવાના છે, ઓગસ્ટમાં પરિણામ જાહેર કરવાના છે. લેબોરેટરી આસિસ્ટન્ટ ભૌતિક જૂથ વર્ગ ત્રણ, જેની નવ જગ્યા છે, જૂન બે હજાર જૂન બે હજાર પચીસમાં એક્ઝામ લેશે અને ઓગસ્ટ બે હજાર પચીસની અંદર પરિણામ જાહેર કરશે. લેબોરેટરી આસિસ્ટન્ટ બાયોલોજી જૂથ વર્ગ ત્રણ, જેની આઠ જગ્યા છે, જૂનમાં પરીક્ષા લેશે, ઓગસ્ટમાં રિઝલ્ટ જાહેર કરશે. લેબોરેટરી આસિસ્ટન્ટ ફોરેન્સિક સાયકોલોજી જૂથ વર્ગ ત્રણ, બે જગ્યા છે, પ્રાથમિક પરીક્ષા જૂન બે હજાર પચીસમાં લેવામાં આવશે, ઓગસ્ટમાં પરિણામ જાહેર કરવામાં આવશે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ રસાયણ જૂથ વર્ગ ત્રણ, જેની સાત જગ્યા છે, અઢાર છ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેશે, ઓગસ્ટમાં પરિણામ જાહેર કરશે. સાયન્ટિફિક આસિસ્ટન્ટ ભૌતિક જૂથ વર્ગ ત્રણ, જેની છત્રીસ જગ્યા છે, જૂન મહિનામાં પરીક્ષા લેશે, ઓગસ્ટમાં પરિણામ જાહેર કરશે. સિનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ, જેની પાંચ જગ્યા છે, જૂન બે હજાર પચીસમાં એક્ઝામ લેવાના છે અને ઓગસ્ટમાં પરિણામ જાહેર કરશે. જુનિયર એક્સપર્ટ ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ, જેની બે જગ્યા છે, સોળ છ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેશે, ઓગસ્ટ મહિનામાં પરિણામ જાહેર કરશે. સર્ચર ફિંગરપ્રિન્ટ વર્ગ ત્રણ, જેની ચોત્રીસ જગ્યા છે, નવ છ બે હજાર પચીસના રોજ એક્ઝામ લેશે, ઓગસ્ટ બે હજાર પચીસમાં પરિણામ જાહેર કરશે. પોલીસ ફોટોગ્રાફર વર્ગ ત્રણ, જેની પાંચ જગ્યા આવી રહી છે અને સત્તર છ બે હજાર પચીસના રોજ પ્રાથમિક પરીક્ષા લેશે, ઓગસ્ટ મહિનાની અંદર રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. જુલાઈ મહિનાની જો વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયન રસાયણ જૂથ વર્ગ ત્રણ, જેની ઓગણત્રીસ જગ્યા છે, છ સાત બે હજાર પચીસના રોજ પ્રાથમિક પરીક્ષા લેશે અને સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર કરશે. જુનિયર નિરીક્ષક વર્ગ ત્રણ, જેની સાઠ જગ્યા છે, જૂન જુલાઈની અંદર એક્ઝામ લેશે, ઓગસ્ટ સપ્ટેમ્બરની અંદર પરિણામ આપી દેવાશે. ઉમેદવારોએ મંડળની વેબસાઇટ નિયમિત રીતે જોતા રહેવા વિનંતી. રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા પાઠવેલ માંગણી પત્રકો મંડળ દ્વારા કરવામાં આવતી ચકાસણી અન્વયે ઉપસ્થિત થતા મુદ્દાઓની સંબંધિત વિભાગ તરફથી સંતોષકારક પ્રતતા મળેથી જે તે સર્વગ માટે જાહેરાત આપી શકાશે, જેથી નવી જાહેરાત પ્રસિદ્ધ થયેથી ઉપરોક્ત કાર્યક્રમમાં ઉમેરો થવાની શક્યતા રહેલી છે, જેની સર્વ ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી. સાથે જ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી જે જાહેર કરવામાં આવેલી છે તેનું પણ જોઈ લઈએ. બાયા બાગાયત મદદનીશ વર્ગ ત્રણ, મદદનીશ ગ્રંથપાલ, ખેતી મદદનીશ વર્ગ, આંકડા મદદનીશ વર્ગ, ગ્રંથપાલ, ગ્રંથપાલ કારકુન વર્ગ ત્રણ, ગુજરાતી સ્ટેનોગ્રાફર, અંગ્રેજી સ્ટેનોગ્રાફર, આ બધી ભરતી જૂન ઓગસ્ટ બે હજાર પચીસની અંદર લેવામાં આવશે. અંગ્રેજી stenographer grade three, Gujarati stenographer grade two, અંગ્રેજી સ્ટેનોગ્રાફર ગ્રેડ ટુ વર્ગ ત્રણ, પશુધન નિરીક્ષક વર્ગ ત્રણ, જુનિયર નિરીક્ષક વર્ગ ત્રણ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર વર્ગ ત્રણ, એ સાથે જુનિયર પ્રોસેસ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, ડીડીપી ઓપરેટર વર્ગ ત્રણ, વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, વાયરમેન વર્ગ ત્રણ, અધિક મદદનીશ ઇજનેર, ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, અધિક મદદનીશ ઇજનેર વર્ગ ત્રણ, gujarat ગૌણ સેવા પસંદગી, gujarat ગૌણ સેવા વર્ગ ત્રણ, ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા જે સીસી કહી રહ્યા છે તે ત્રણસો તેતાલીસ જગ્યાઓની પ્રાથમિક પરીક્ષા જુલાઈ બે હજાર પચીસમાં લેવાશે. મુખ્ય પરીક્ષા સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર લેવાશે. લાયકી પરીક્ષાનું ઓગસ્ટની અંદર પરિણામ જાહેર કરવામાં આવશે, જ્યારે મુખ્ય પરીક્ષા નવેમ્બરની અંદર એનું રિઝલ્ટ આપવામાં આવશે. પેટા હિસાબનીશ સબ ઓડિટર, હિસાબનીશ ઓડિ હિસાબનીશ ઓડિટર, પેટા તિજોરી અધિકારી, અધિક્ષક વર્ગ ત્રણ જેની છત્રીસ જગ્યા છે. લાયકી પરીક્ષા જુલાઈ બે હજાર પચીસમાં, લાયકી પરીક્ષા ઓગસ્ટ બે હજાર પચીસની અંદર પરિણામ જાહેર કરવામાં આવશે. મુખ્ય પરીક્ષા સપ્ટેમ્બર બે હજાર પચીસમાં લેવામાં આવશે ને લાયકી પરીક્ષા નવેમ્બર બે હજાર છવ્વીસની અંદર લેવામાં આવશે. સિનિયર ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, લઘુ ભૂસ્તરશાસ્ત્રી વર્ગ ત્રણ, મત્સ્ય અધિકારી વર્ગ ત્રણ, વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ, આસિસ્ટન્ટ મશીનમેન વર્ગ ત્રણ, આસિસ્ટન્ટ બાઇનર વર્ગ ત્રણ, સ્થાપત્ય મદદનીશ વર્ગ ત્રણ, રેખા રેખનકાર વર્ગ ત્રણ જેની અઢાર જગ્યા છે, મિકેનિકલ વર્ગ ત્રણ જેની ચાર જગ્યા છે, વાયરમેન વર્ગ ત્રણ જેની ત્રણ જગ્યા છે, કોપી હોલ્ડર વર્ગ ત્રણ જેની પાંચ જગ્યા છે, અધિક મદદનીશ ઇજનેર સિવિલ વર્ગ ત્રણ જેની ઓગણીસ જેટલી જગ્યા છે, સર્વેયર વર્ગ ત્રણ જેની ચાર જગ્યા છે. ઓગસ્ટ મહિનાની અંદર ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ વર્ગ ત્રણ જેની ચૌદ જગ્યા છે, એક્સરે આસિસ્ટન્ટ વર્ગ ત્રણ જેની ચાર જગ્યા છે, જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ ત્રણ જેની દસ જગ્યા છે, સેનિટરી ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ જેની ત્રણ જગ્યા છે, ફિઝિયોથેરાપિસ્ટ વર્ગ ત્રણ જેની ત્રણ જગ્યા છે, ઓપરેશન થિયેટર આસિસ્ટન્ટ વર્ગ ત્રણ જેની ચાર જગ્યા છે. દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગ ઉમેદવારો માટેની આ સૂચનાઓ છે. ઉમેદવારો મંડળની વેબસાઇટ નિયમિત રીતે જોતા રહેવા વિનંતી છે. રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા પાઠવેલ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ઝુંબેશ માટેના માંગણી પત્રકોની મંડળ દ્વારા કરવામાં આવતી ચકાસણી અન્વયે સંબંધિત વિભાગ તરફથી સંતોષકારક પ્રતતા મળે છે, જે તે સર્વક માટે જાહેરાત આપી શકાશે, જેથી નવી જાહેરાત પ્રસિદ્ધ થતી ઉપરોક્ત કાર્યક્રમના ઉમેરો થવાની શક્યતા રહેલી છે. આ આગળ જે લખ્યું હતું એ પ્રમાણે જ છે.
ओ चूना लगा दिया।